એની યાર મુલાકાત કરાવું, તમે એને વરતતા જશો. બર્થડેની ફરમાઈશ હતી, એનો વિડીયો બનાવવાનો હતો. તો હાલો આવી જાવ તમે બધા છોલે ભટુરે ખાવા. કાઢીને આમાં નાખવાના છે. દીદી છે સોડા. તો હરદેવને ને હેતુને તો જો સકલા હારે રમવાની મજા ઘેરે.
હા, હવે ભાગવી 4 વાગી ગયા છે.
હા. અભી.
તમે આવજો.
હા, સાજીદના છોકરા છે હો. હું એને એમ જ કહું કે આ તમારા છોકરા છે. જો હાથમાં જ નો આવે કા.
ખજાડો માણે.
જા બહુ બોલો છે ઓલા બિચારા. Happy birthday Ruda.
Thank you.
દિલ વાળું બટેકું છે, જો મેં આવું લઈ લીધું છે. ને અસલ દિલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અને આજના મારા લોંગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવારના વાગ્યા છે અત્યારે 10 થી 10:30, તો બધાને ગુડ મોર્નિંગ. અને અમે જો હમણાં આ ઘડીએ જ હજી જાગ્યા છીએ, કેમ કે આજે છે રવિવાર ને અમે રાખી છે રજા, તો અમે આરામ કરતા હતા. તો હમણાં જ હજી જાગ્યા છીએ અમે. અને ખાસ આજ તો અમારી ઘરે એક મહેમાન આવવાના છે, જે બ્લોગર જ છે, એને તમે ઓળખતા જ હશો. હમણાં આવે એટલે તમારી મુલાકાત એની જોડે કરાવું. અને જો સાજીદ ગયા છે, એ જાગ્યા ને તો શેઠનો ફોન આવ્યો તો અમારા વેપારીનો, તો પગાર થવાનો હોય કે શેક દેવાનો હોય એ નથી ખબર. તો એ જો આપણે જાગીને નાહીને ડાયરેક્ટ ગયા છે ખાતે, અને મેં નાહીને નાહી ધોઈને મેં ડાયરેક્ટ વિડીયાને શરૂ કરી દીધો છે. અને અમારા આર્યનભાઈ તો નાહી નાખ્યા છે ને એ પણ જો મસ્ત મજાનો રૂમમાં બેઠો છે. તો હાલો તમને બતાવું. બેહે નહીં હોય એને તો મોબાઈલ વગર ન હાલે. જો ઉઠીને સીધો નાહી ધોઈને મોબાઈલ જ લઈ લીધો. કે મારું આર્યન, એ આર્યન, હામું તો જો, આજ તો છે ને આપણી ઘરે એક મહેમાન આવવાના છે, તને ખબર છે? નથી ખબર? કાંઈ નહીં, તને નથી કહેવાનું, આવે ને તો જોઈ લેજે કોણ આવે નહીં હો. હા, તો કાંઈ નહીં, જો હમણાં થોડીક જ વારમાં આવવાના છે મહેમાન, તો એ આવે એટલે પછી હું તમને આગળ એની યાર મુલાકાત કરાવું, તમે એને વરતતા જશો. તો જો અમે આવી ગયા છીએ ધાબે. મારે એક બર્થડેની ફરમાઈશ હતી, એનો વિડીયો બનાવવાનો હતો. તો ધાબે લોકેશન સારું આવે એટલે અમે ધાબે આવી ગયા છીએ. અને ધાબે જો વરસાદ આવે છે ઝીણો ઝીણો. ફેમિલી, તો જો થઈ ગયા છે બપોર અને મહેમાન તો કઈ આવ્યા નહીં, એને થોડુંક કામ છે એટલે બપોર પછી આવવાનું કીધું છે એને. તો આપણે બપોર પછી તો હવે એ વાત ગઈ. તો હાલો જો અમે ખાવાનું લઈ આવ્યા છે તૈયાર, આજ કઈ રાંધ્યું નથી ઘેરે. તો જો ભટુરા, આ ભટુરા છે ને છોલે ભટુરે લાવ્યા છે.
છોલે ભટુરે લઈ આવ્યા છે ને હારે આવી જશે આપણે કાંદા. અને આર્યનભાઈ તો જો લુખા ભટુરા ખાવાનું ચાલુ પણ કરી દીધું છે કા. તો હાલો આવી જાવ તમે બધા છોલે ભટુરે ખાવા. તો ફેમિલી, અમે જો ખાઈ લીધું છે અને ખાઈને સીધું સાજી જુઓ ઓલા અમારા જે સકલા છે ને લવબર્ડ, એને નવા પિંજરામાં શિફ્ટ કરવાના છે. તો એ જો એને ઓલા પિંજરામાંથી કાઢે છે આમાંથી અને આ નાના પિંજરામાં પૂરવાના છે. જો હાથમાં આવે છે એલા, ઉડે છે બહુ, પણ જો હાથમાં નથી આવતા, જો સોટી ગયા જાળીમાં. એને એમાંથી કાઢીને આમાં નાખવાના છે. પછી આમાં એટલે એ જાળી છે ને, એ જાળી અહીંયા ફરતી આ બાંધવાની છે, એટલે એમાં પેલા કાઢવા પડે ને બહાર. જો આ પિંજરું એને હાટું બનાવવાનું છે. હાલો ફેમિલી, તો જો આપણે સવારના જે મહેમાનની વેટ જોતા હતા ને એ મહેમાન આવી ગયા છે. તો હાલો તમને એની મુલાકાત કરાવું, એ કોણ છે તમે વરતતા જ હશો. તો જુઓ એ મહેમાન છે આપણે, હા દેવભાઈ.
કેમ છો ફેમિલી, બધા મજામાં? તો બસ અમે અનુબેનની રૂમે ને સવારની વાટ જોવરાવી હતી, કેમ કે 2-3 વખત એને ફોન કર્યા હતા પણ ટાઈમ ન રહ્યો.
હોય.
અને આમ તો એક મહિના દિવસથી મેસેજ ઉપર વાત થાય છે પણ ટાઈમ જ નહોતો મળતો. આજ ફાઇનલ આવી ગયા છે રૂમે.
હા, જો આજ ઘણા દિવસથી વાત થતી હતી આવશું આવશું, તો આજ ફાઇનલી આવી ગયા છે અમારા ઘેરે.
હરદીપ.
અને એકલા નથી આવ્યા, જો મમતા ભાભી ને બધા આવ્યા છે. કા મમતા ભાભી, સારું છે ને?
અમારે સારું છે, તમારે કેમ છે?
મજા મજા હો. જો જો એના છોકરા જો અમારા સકલા વારે રમે છે. જો કેમ હરદેવ, હરદેવ બોલ તો ખરો કાક, નથી બોલવું. અને આર્યન તો જો અમારું હૂતો છે. જો હાલો ફેમિલી, તો જો મહેમાન આવ્યા છે તો આપણે ઠંડુ ઠંડુ કાંઈક પાઈ દઈએ. હાલો ફેમિલી, તો જો ટાઢામાં આપણે સોડા લઈ આવ્યા છે અને આવી જાવ તમે બધા પણ પીવા. અને જો દેવભાઈને એને આપી દીધી છે સોડા. કાંઈ હતું સોડા પીશો તું? કેવી છે?
ટાઢી ટાઢી.
ટાઢી ટાઢી. આ જો હરદેવ ને હેતુ ને તો જો સકલા હારે રમવાની મજા આવી ગઈ.
દાડિયા ખડાવા દે.
કાંઈ હતું?
દાડિયા ખડાવા, દાડિયા આના.
ડાળિયા ખવડાવવા છે? ડાળિયા લાવ્યો છો તું?
તમારા ઘરે હોય ને.
અમાર ઘેરે ડાળિયા ન હોય, અમાર ઘેરે કાંગ હોય. અમે ડાળિયા ન ખવડાવી કે અમે એને શું ખવડાવે?
મને દઉં.
હાલ દેખાડું તને અહીંયા. જો અમેરિકા ખવડાવી અમે. આ બાજુ ન આવતો હો, ભાગી જાય નકર તને. દેવભાઈ ની જાય છે ઘેરે.
હા, હવે ભાગવી 4
હા,
હા,
વાગી ગયા છે.
4 વાગ્યા છે.
4 વાગી ગયા છે, 4 વાગી ગયા તો કે હવે અમારે જવું છે ઘેરે, રોકાતા નથી.
હીરા બાપુ આપે.
તો જો એનો ટકો રોવા હોતે ને મળ્યો છે. જો હરદેવ ટાટા, આવજો હો પાછા,
આ ઓલો પુષ્પ
ઓકે,
આવજો મમતા ભાભી.
બધા લઈશો તમે કોઈ હીરા બાપુ?
તમે આવજો.
હા, તો ફેમિલી, આપણે જો દેવભાઈને એને વળાવ્યા છે ઘેરે, ટાટા બાય બાય કરી દીધા અને સાજીદ જો વી આવ્યા છે ઉપર. અને જો એને તો પાંજરવાનું પણ કામ શરૂ કરી દીધું પાછું. કાયેલા
કરવું તો પડે ને.
આજ રજા છે એટલે બધું એક હારે જ કરી નાખવાનું છે ને.
તું એક આઈને તું એમ કે ને આ તમારા છોકરા છે,
હા, જો આ સાજીદના છોકરા છે હો. હું એને એમ જ કહું કે આ તમારા છોકરા છે જો.
એટલે છોકરાઓને હાસવવા તો પડે ને.
હા, છોકરાઓને હાસવવા તો પડે ને. અને એનો તો ફેમિલી, જો વાગી ગયા છે 5 અને સાજીદનું પાંજરું પણ બનીને એકદમ મસ્ત રેડી થઈ ગયું છે. અને હવે એમાં છે ને ઓલા જે સકલા છે ને એના અંદર નાખવાના છે, તો એ કેવી રીતે અંદર પૂરે છે ને હાલો બતાવો. જો આખું આ નાનું પાંજરું છે ને એના અંદર જ જવા દેવાનું છે.
અંદર નથી જવા દેવું.
તો જો એ આ વયા જાય કાઢે. આ પીસા સોટી ગયા છે. નવરાવ્યા છે હો, જો આને બધાને નવરાવ્યા છે. રેડ ઉપાડે જો, હાથમાં જ ન આવે કા. તો જો આ છે એનું પાંજરું, જો આવું બન્યું છે કાંઈક, આવી રીતનું કાંઈક બન્યું છે પાંજરું. જો ગુંડાને છે ને આ ખોખામાં પૂરવો પડ્યો હતો, નકર એ પાછો આ સકલાઓને બધાને બિચારાને કવડતો હતો. જો એકનો તો પગ હોતો ને ક્યાંક ઓલો કરી નાખ્યો છે એક ચકલાનો. આને જો આમાં પૂર્યો છે, જો કાઢે બારો. આ ભાઈ રહેતો
આવ્યો
જો ગુંડાને કાઢ્યો બારો. જો જા બહુ બોલો છે ઓલાને બિચારાને કવડી ગયો હતો.
કજાડો માણસ,
જો
બે ત્રણ બટકા મને હતન ભરી ગયો.
ભરી જાય છે જો ને એની સાલ. જો
જો
જો સાજીદનો બટકા ભરી ગયો છે કાઢવા ટાણે. આમ કરો તો સાજીદે પિંજરું રેડી કર્યું ને એટલી વારમાં મેં રહોડું પણ સાફ કરી નાખ્યું છે. આ બધા વાસણ ધોયેલા છે, મારે સડાવવાના રહેશે. હવે રહોડું છે ને અઠવાડિયે 15 દિવસ સાફ કરવું જ પડે, બહુ શીકણું એટલે શીકણું થઈ જાય છે. તો જો એ બધું પણ સાફ કરી નાખ્યું છે. રજા રાખીએ ને તો ખાલી રજાનું તો નામ જ હોય, બાકી કામમાંથી નવરા ન થાય એમ. જો અમારે રુદાનો બર્થડે છે તો આવ્યો છે ચોકલેટ લઈને. કા રુદા? લાવો હાલો, મને કેટલી દેવાની છે? બધી દઈ દે ને બધી.
એક જ હોય, એક જ હોય,
હે રુદા? હા, જો રુદા કેટલી બધી મને ચોકલેટ આપી દીધી. જો કા રુદા? Happy birthday Ruda.
Thank you.
Thank you. તો જો રુદાનો બર્થડે હતો, હું માર્કેટે આવીને તો મને ચોકલેટ દેવા આવ્યો છે. જો કા રુદા?
તો ફેમિલી, જો હું ગઈ હતી માર્કેટમાં અને મને તો જો ગરમી થઈ છે કઈ. માર્કેટમાંથી જો બધું બકાલો લઈ આવી સૌ, હારે કપડાં ધોવાનો પાવડર લઈ સૌ. અને જો એક વસ્તુ દેખાડવાનું છે, જો આવું કાંક બકાલું લીધું છે, પણ આમ જો બટેકામાં જો કેવું નીકળ્યું છે, જો દિલ વાળું બટેકું છે.
દિલ.
જો મેં આવું લઈ લીધું છે ને અસલ દિલ.
આ જેને ટુકડા થતા હોય ને એના માટે.
તો સારું ફેમિલી, હાલો હવે આપણે આજ આયા એન્ડ કરી દેવી અને મળશું આપણે પાછા ફરી એક લોંગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ પાછા આપણે બીજા વિડીયોમાં. બાય.